મોજ લેતા આ બાળકો.
વાહ, રાકેશ વાઘેલા, બચ્ચો બચ્ચો.
શું હાલે બધી મજામાં?
ચા પાણી હાલશે તમારે પીશો?
હા બસ,
ચા પાણી તો હું પીવું છું. જો ક્યાં ગયો આર્યો તારા મોઢા ડે, તારે છે કઈ કહેવાનું આમાં?
શાબાશ.
કોઈ નથી કહેવાનું. બચ્ચો બચ્ચો,
ના ના, આને કંઈક કહેવાનું હોય છે.
હાલો ભાઈ,
ચા ભર દે મારો ભાઈ.
તારે કઈ કહેવાનું હે? એ હા,
ઉડે દા નકર બાવેડામાં ઘા. હાલ ભાઈ,
ચા એટલે ચા હે બાકી.
લ્યો પ્યાલી.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
આ અમારો અદનાન સામી બે પ્યાલી મારી ગયો, હજી ચા પીવી.
को पैसा बर्बाद बहन चोद।
ઘરમાં હોય તો મૂકી જાજો અહીંયા.
હે એટલે એટલો બધો ચાલે.
ચા જમીને ચાલે, ચોવીસ કલાક ચાનું બંધાણી.
વાહ ભાઈ વાહ. ઈ અમારે આ અને કા
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
એ તો દેવનો દીધેલો દિલો, ચોવીસ કલાક પીધેલો, દેવનો દીધેલો દિલો.
હાલો દિલા,
લે દિલા, ચા તો લે. બસ બસ બસ, આ તો બીજી પ્યાલી.
આ કેને દે? હવે કેને દે? કોકને ગડકો
મારો મારો ચા પીઓ, ચા પીઓ.
ચા પીઓ, ચા પીઓ.
તો અટાણ તમે કોઈ
બસ આમાં નાખી દયો.
આ તો આમાં જ આવે, છેલ્લે બે ટીપા રહીએ ને એમાં જ.
हम्म, हम्म, राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो।
જો ભાઈ, આ આ જો મજા લે. આ ઓલો ગઠિયો અમારો, હા,
એ દિલાની ઘરવાળી.
અને આ ચા વાળો,
भाई मारो मुझे, मारो मारो मुझे मारो।
ચા પીવા વાળો હે.
એ બચ્ચો ભલે બચ્ચો,
જોયું જોયું.
અરે कहना क्या चाहते हो?
ના બને.
હા ભાઈ, તો એમ કે હા
જો ભાવેશભાઈ આવી ગયા. ભાવેશભાઈ, ભાવેશભાઈ ચોકીદાર, આપણી મિલના ચોકીદાર આવી ગયા, આપણી ફેક્ટરીના ચોકીદાર.
This is a funny video ભાઈ.
कौन है ये? कहां से आते हैं ये?
આ ચંપલ વાળીઓ જો, અને અહીંયા હરાજી ચાલુ થઈ ગયા. અહીંયા કઈક હાલે.
પપલા
લ્યો, મેં તો આમ કરીને સીન લઈ લીધો યાર, તું મારે આ શું છે?
હુંગાડ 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 હુંગાડ્યું નહીં હો દિલા, ત્યાં ક્યાં ગયો?
એક આને હું કાઢું લે.
ઉભો રહ્યો, ઉભો.
એ બાજુ નથી ઉગાડવા, આ બાજુ ઉગાડ.
કઈ બાજુ? ઓહો બાપુ, ઓહો,
ભાઈ ગાય તો ફાટે.
આ ગાયનું બોલે ભાઈ. જો વિડીયોમાં તમને બતાવું, આ ભાઈ જો આ જાય ને ટોપી વાળા, આ બાડો, આ બાડો,
ક્યાં
એ બોલો હતો ને.
આ મૌલિક કયો જો આ તલમાં ડૂચા વીણે નહીં.
ભંગારી ભંગારી.
ચિત્રે રહ્યો બેઠો બેઠો, બોલો. ના એવું હોય જોઈ લ્યો, આ અણી કાઢો.
कहाँ से आते हैं?
ક્યાં હેલા તારું હું આઈડી ગયું?
ये क्या है?
વાઘેલા જીરો પંદર. આ ભાઈ મોરલા ચિત્રા.
હવે બંધ કરજો નેટ ચાલુ.
कैसा लगा मेरा मजाक?
આ ભાઈ ધમકી દે. હા, ભૂલ થઈ ગઈ. તમારો મોરલો ઉઠતો ઉઠતો રહી ગયો, ઊંધો આવે આમાં.
રાજમાં મોરલો મોટી ઘણો આવ્યો.
તમે ભાઈ ભાઈ બંડી કરી લીધા. વાહ,
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
એ એવી કેવી લીલા, એ લીલા. એક અહીંયા
બચ્ચો બચ્ચો
એક અહીંયા બેઠો, એક આ ઠલવે અને એક વાહ ક્યાં ગયો?
અમારે ખાઈ
જો માર્યો ઈ. અને આ કેમ છે?
આપણું
ઓલાની અણી કાઢ્યો ભાઈ, જો આ કાંટો લેવા ગયો ને આ બધા છે. જો જો
कुछ भी कुछ भी।
અરે સાહેબ આવ્યો જો.
ટકલા કોઈ દી બાજ ના બને.
ટકલા બાજ ન બને.
ટકલા બાજ ના બને, દીવો કોઈ દી રાણ ના બને.
ઓહો હો હો, એ તો આવે વિડીયોમાં કઈ કઈક એવું.
પછી કાંક હારું જ બોલતા હોય.
લ્યો, એ ખાય. આ
આ ટકલા ધર્મનું કામ કર, ચેનલમાં નાખ દો લા થોડો. હા, હું કીધું?
ખાવા. બાય.
હાલે લે.
આ છે અમારી મોજ ઉપર ઝાડવા, પાછળ ખેતર, ખેતરમાં ખટારો અને અહીંયા બેઠા અમે એ મોજ કરીએ. એને સુખ શાંતિ જેનો આનો અહેસાસ તમને અહીંયા સિટીમાં ના મળે ભાઈ. જલસા.
ભરી હું ગોતું પેલા, પછી પછી એમાં.